આજે tapi river link project ના વિરોધ મામલે આદિવાસી નેતા, કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય Anant Patel એ વલસાડના ધરમપુર ખાતે હુંકાર ભર્યો હતો અને આને જ લઈને આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ધરમપુર ખાતે ઉમટે તે પ્રકારની અપીલ પણ કરવામાં આવી હતી. ત્યારે અલગ અલગ જિલ્લાઓમાંથી tapi river link project મુદ્દે આદિવાસી સમાજના લોકો ધરમપુર જવા માટે નીકળે તે પહેલા Dang ખાતે પોલીસ દ્વારા આદિવાસી લોકોની અટકાયત કરી લેવામાં આવતા આદિવાસી સમાજના લોકો અને પોલીસ વચ્ચે જબરજસ્ત ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું અને વિડીયો પણ સામે આવ્યા છે. વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર tapi river link project નો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય Anant Patel હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. આ ઘટનાને લઈને આજે વલસાડના ધરમપુર ખાતે આદિવાસી સમાજના લોકોને એકત્ર કરીને વિરોધ પ્રદર્શનનો કોલ આપવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના ગુજરાત પ્રદેશ પ્રમુખ Amit Chavda પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ત્યારે અલગ અલગ જિલ્લાઓમાંથી tapi river link project નો વિરોધ નોંધાવવા માટે જ્યારે આ મામલે આદિવાસી સમાજના નેતાઓ Valsad ખાતે પહોંચી રહ્યા હતા તે પહેલા જ પોલીસ એક્શનમાં હતી ને જે આદિવાસી નેતાઓ છે તેમની અટકાયત કરવામાં આવી રહી હતી. ત્યારે Dang ખાતે પણ આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં જ્યારે Valsad જવા માટે નીકળે તે પહેલા તેમને રસ્તામાં અટકાવવામાં આવતા આદિવાસી નેતાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું ને એ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. પહેલા આપ આ વિડીયો જોઈ લો.
પોલીસ તારી ગુંડાગર્દી નહીં ચલેગી, નહીં ચલેગી. પોલીસ તારી ગુંડાગર્દી નહીં ચલેગી. શાંતિથી उसके आपले.
આપણે શાંતિથી પીછા, શાંતિથી.
આપે આ વિડીયો જોયો જેમાં પોલીસ અને આદિવાસી નેતાઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ, ચકમક ઝરી અને વાત છે તે ઘર્ષણ સુધી પહોંચી હતી અને આ ઘટનાને લઈને પોલીસ અધિકારીઓ દ્વારા આદિવાસી સમાજના લોકોને સમજાવવાના પ્રયત્ન પણ કરવામાં આવ્યા હતા, છતાં પણ આ તેમને અટકાવવામાં આવતા વિવાદ વકર્યો હતો. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.